સમગ્ર દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે વિદેશોમાં ભણતા અને ત્યાં સ્થાયી થયેલા એનઆરઆઈ લોકો પણ મતદાન અંગે સજાગ હોવાનું સામે આવ્યું છે. નવસારીના મોટા બજાર ખાતે વાસણનો વ્યવસાય કરતા રાકેશ શર્માની દીકરી દિવ્યા શર્મા ખાસ મતદાન કરવા માટે ઓસ્ટ્રેલિયા ખાતેથી Navsari આવી હતી. દિવ્યા રાકેશ શર્મા ઓસ્ટ્રેલિયાના એડિલેડ ખાતે રહે છે અને તે અચાનક જ Navsari ખાતે આવી પહોંચતા તેના કુટુંબને પણ આશ્ચર્ય થયું હતું. ત્યારે તેને પૂછતા તેણે જણાવ્યું હતું કે હું મારા એક મત થકી દેશ મજબૂત થાય અને લોકશાહી મજબૂત થાય તેવા હેતુથી ખાસ મતદાન કરવા માટે જ ભારત આવી છું. ત્યારે ઘરના બધા સભ્યોએ તેના આ નિર્ણયને વધાવી લીધો હતો. શુક્રવારના રોજ Navsari ખાતે આવી પહોંચેલી દિવ્યા પોતાના કુટુંબ સાથે શનિવારે અયોધ્યા ખાતે શ્રીરામના દર્શન કરવા ગઈ હતી અને ત્યાંથી વારાણસી, કાશી વિશ્વનાથના દર્શન કરી ભારત દેશ વિશ્વમાં પ્રથમ નંબર પર આવે તેવી પ્રાર્થના કરી હતી. વહેલી સવારે 4:30 કલાકે Navsari ખાતે આવી પહોંચી હતી અને 10:30 કલાકે મતદાન મથક પર પહોંચી અને તેણે મતદાન કરી અને પવિત્ર ફરજ નિભાવી હતી. મતદાન કરવા માટે દિવ્યા શર્માએ ઓસ્ટ્રેલિયાથી મુંબઈ સુધીની 16 કલાકની પ્લેનની સફર અને મુંબઈથી Navsari સુધીની 4 કલાકની ટ્રેનની સફર એમ 20 કલાકની સફર ખેડી હતી અને ઓસ્ટ્રેલિયાથી ભારત આવવાની 2000 ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે રૂપિયા 1,15,000ની ટિકિટનો ખર્ચ પણ કર્યો હતો. ત્યારે તેની આ દેશની લોકશાહી મજબૂત બને તે માટેના પ્રયાસને એક સલામ જરૂર મારવી પડે.
હું એડલેડ ઓસ્ટ્રેલિયાથી આવી છું મારા હસબન્ડ જોડે અને ત્યાં હું લાસ્ટ 2.5 વર્ષથી રહું છું. હાજી, હું ખાલી વોટિંગ માટે જ આવી છું અહીંયા. મારો કશો પ્લાન નહોતો, બટ 7થે જ્યારે મને ખબર પડી કે ઇલેક્શન્સ છે એટલે હું ફટાફટ ટિકિટ કરાવી, 30થે ફ્લાય કરીને હું અહીંયા આવી છું. હું અને મારા હસબન્ડ બે. અમે અહીંયા આવીએ એના પછી નેક્સ્ટ ડે અમે અયોધ્યા, કાશી વિશ્વનાથ નીકળી ગયા હતા દર્શન કરવા માટે અને આજે સવારે જ આવ્યા છે because આજે ઇલેક્શન્સ છે. મને બહુ જ ખુશી થાય છે કે હું આમાં પાર્ટિસિપેટ કરી રહી છું આ ઇલેક્શન્સમાં અને બહુ પ્રાઉડ ફીલ કરું છું because આપણી ઇન્ડિયાની ડેમોક્રેસી સૌથી લાર્જેસ્ટ ડેમોક્રેસી છે વર્લ્ડમાં અને મારી ઈચ્છા એ છે કે આપણું ઇન્ડિયા આગળ આવે, વર્લ્ડમાં ટોપ 3માં આવે એન્ડ હા, હું બહુ જ ખુશ છું કે હું આમાં પાર્ટિસિપેટ કરું છું.
Bureau report, NTC News, Navsari.